નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કમોસમી વરસાદે 17 લોકોનો ભોગ લીધો. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજ્યમાં અચાનક આવી પડેલા મિની વાવાઝોડા અને વરસાદને કારણે 17 લોકોના જીવ ગયા છે. તો વધુ જણાવી દઈએ કે વરસાદને પગલે રાજ્યના અનેક જિલ્લાઓમાં વૃક્ષો ધરાશય થયાની, હોર્ડિંગ પડવાની, છત ધરાશય થયાની અને વીજળી પડવા જેવી ઘટનાઓ બની હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે આમ અલગ અલગ ઘટનાઓમાં રાજ્યમાં 17 લોકોના મોત થયા હોવાના આંકડો સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે આજે પણ હવામાન વિભાગે અનેક જિલ્લાઓ સહિત ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.